પેલા તો બધાને જય દ્વારકાધીશ સમગ્ર ગુજરાતમાં જેમ અષાઢી બીજ માં અમદાવાદ યાત્રા નીકળે છે પરમપુર પૂર્વ પરમાત્મા પ્રશ્ન એવી ને એવી યાત્રા વિશેષમાં જન્માષ્ટમી ના દિવસે ભારત સંપૂર્ણ ભારત રાષ્ટ્રમાં કોઈ મોટા મોટી યાત્રા નીકળતી હોય તો રાજકોટ નીકળે છે તો રાજકોટની પણ પ્રજા અને નગરજનો નસીબદાર છે કે આવડી મોટી યાત્રા રાજકોટમાં મુખ્ય રાજમાર્ગ ઉપર દર્શન નીકળતી હોય ત્યારે આપના માધ્યમથી

રાજભા ગઢવી અને પૂનમબેન ગોડલિયા દ્વારા એક ભવ્ય લોકડાયન આયોજન કરવામાં આવ્યું છે તો રાજકોટની ની જાહેર જનતા તારીખ પચીસ ના સાંજે નવ વાગે મોડી ચોકડી ખાતે આ જાહેર લોકડાયરામાં ઉમટી પડવા બધાને વિનંતી સાથે સાથે શોભાયાત્રા સવારે નવ વાગે ચાલુ થશે અને ત્રણ વાગ્યા સુધી શોભાયાત્રા ચાલુ રહેશે તો આપના સમય અનુસરતા ને કોઈ પણ રૂટ આમાં જાહેર કરેલ છે જે પણ રૂટ જ્યાં પણ તમને એવું લાગે ત્યાં એ સમય આપ પહોંચી જશો યાત્રા સંપૂર્ણ ટાઈમ ટાઈમસર છે તો આપને જાહેર જનતા નામ વિનંતી આવો બધાને જય દ્વારકા શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર મહેસાણાથી ડબલ ડેકર બસ જે લાઈવ ડીજે કલાકારો દર્શક કલાકારો છે જે લાઈવ ટેલિકાસ્ટ લાઈવ પોતે ગીત ગાય અને બધાને રસ્તોમાં બનાવે છે એવું એક લાઈવ ડીજે આ કે મહેસાણાથી મંગાવવામાં આવ્યું છે ડબલ ડેકર આખી બસ આવે છે બીજું નાના મોટા અન્ય ફોટો જે બાળકોને ચાજે આવો આવું વધારે અમે પ્રભુત્વ આપેલું છે હું એ પણ કેવા માંગુ છું રાજકોટના યુવાનો ને કારણ કે બે હજાર બાઈક છે સ્વાભાવિક છે તો યુવાનોને હું એટલું કઉ છું કે ઘરેથી બને તો તલવાર લઈને ન આવો કારણ કે એવું કોઈ બીજું ન થાય અને શાંતિપૂર્ણ યાત્રા આપણી થાય છે અને કરવાની છે તો યુવાનોને જોડાવવા આપેલે પણ જે તલવાર ના જે કઈ જરૂરિયાત નથી આપ આવો બાઈક લઈ અને શોભા યાત્રામાં જોડાવો અને કસ્તમય બનાવો એવી આપના માધ્યમથી પણ વિનંતી કરો યુવાનો એમાં રાજકોટ બજવેંકર દ્વારા જે સ્કર્ન કરતા યુવાનો જે ઘરે ને આમાં કંઈ લેવા દેવા નથી પણ આવી પોતાની રીતે વર્ષોથી સ્ટંટ કરવા બધા આવતા હોય તેના માટે બજરંગની ટીમ ઘરે પગે રહેશે અને એમના કાર્યકરો બજરંગ દળના તમામ ટીમના કાર્યકરો ઈ કાર્ય એમને બાઈક બહાર કાઢી અને એમને ત્યાંથી રથયાત્રામાંથી બહાર કાઢી અને એમને જવાબ આપી દેશે લોકોને શું ઓપી આપના માધ્યમથી સનાતન ધર્મ જે સનાતન ધરોહર જે બાંગ્લાદેશમાં જે બનાવ બન્યો એ દુઃખદ ઘટના છે જે હિન્દુ ઉપર અત્યારે અત્યાચાર થઈ રહ્યો છે એટલે આપણા માધ્યમથી આ સનાતની નાતે આવડી મોટી યાત્રા થઈ રહી છે ત્યારે હિન્દુત્વના જે પણ સેવા કાર્ય થતા હોય અને આવી યાત્રા જતી હોય તો સ્વાભાવિક છે કે હિન્દુ ઉપર આપણે ફોકસ કરવાનું હોય એટલે સર્વે હિન્દુ ભાઈઓ બે હાથ જોડીને આ બાબતે વિનંતી કરી કે આ શોભાયાત્રામાં હું દીપડો હાકલ કારણ કે સનાતન ધર્મ છે એટલા માટે શાંતભાઈ ગોપાલ વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર અધ્યક્ષ ની જવાબદારી છે વિશ્વ હિન્દુ પરિષદ છેલ્લા અડત્રીસ વર્ષ ત્યાં રાજકોટના રાજમાર્ગો ઉપર જે શોભાયાત્રા અને ઓગણચાળીસ વર્ષમાં આ વખતે અમે શોભાયાત્રા જઈ રહ્યા છે રાજકોટ મહાનગર વતી સ્વાગત કરું છું ફરીથી ફરી ફરીને તમારું સ્વાગત મિત્રો ઓગણીસો ચોસઠ માં સાંદિપની આશ્રમમાં જન્માષ્ટમીને દિવસે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ છે સાત આઠ દસ લોકોથી આ સ્થાપના વિશ્વ હિન્દુ પરિષદની થઈ આજે વર્ષ વર્ક્ષ બની ગયું છે મિત્રો વિશ્વ હિન્દુ પરિષદ જે જે કંઈ કામ કરે છે અમારી પાસે એટલી ગૌશાળા છે અમારી પાસે સ્કૂલો છે અમારી પાસે એટલી ભવ્યમાં ભવ્ય જે ગૌશાળા છે એની પણ અમે બધું હિન્દુને બચાવવાનું પણ કામ વિશ્વ હિન્દુ પરિષદ કરે છે બેટી બચાવો બેટી ભરાવો એ પણ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ કરે છે મિત્રો આ ઓગણચાલીસ ની યાત્રા જે અમારી છે એમાં રાજકોટ બિગ ટ્રાન્સપોર્ટ એસોસિયન ટ્રકો વગર કઈ થતું નથી ટ્રકો છે તો શોભાયાત્રા નું વધારે શોભા બને છે એટલે માવજીભાઈ ડોડિયા છે હસુભાઈ ભગદેવ છે હસુભાઈ ચંદાણા દરેક દૂધ ટ્રાન્સપોર્ટ એસોસિયન અમારા ભાઈઓ એ બધા સહકાર આપે છે જેથી કરીને આ રથયાત્રા ને વેગ મળે છે એકદમ સારામાં સારી આખા ગુજરાત પણ ભારતમાં કદાચ આપણો બીજો નંબર આ શોભાયાત્રાનો છે ફરીથી તમે લોકો આજે મૌળી ચોકડી થી ઉપલા કાંઠે બાલક હનુમાન સમાપન થશે બાવીસ કિલોમીટર ની આ અમારી યાત્રા છે એક એક ચોકમાં શણગાર છે બધે ચા પાણી નાસ્તો સરબત બધાની વ્યવસ્થા રાજકોટની જે ધર્મ જનતા છે બધી વ્યવસ્થા એ લોકોએ કરી છે અમારી યાત્રા કલાક સવા કલાક લેટ ચાલે છે ક્યારેક ક્યારે પણ આ વખતે અમે ટાઈમે ચાલશું એવી અમારી એક નીતિ નક્કી કરેલ છે ફરીથી આ વિષયની કઈ જે જે કંઈ કામ કરે છે મિત્રો આજે અમે સહકાર માગીએ છીએ હિન્દુ લોકો જોડાય વિશ્વ પરિષદમાં નવા કાર્યકર્તા જોડાય એવી અમારી આપની પાસે અને આપની પાસે એવું કોઈ કાર્યકર્તા હોય તો જરૂરથી અમને જાણ કરો અમે લોકો ધર્મનું કામ કરીએ છીએ હિન્દુ ધર્મ બચાવવાનું જય શ્રી રામ ભારત માતા કી જય